ગામ ધોવાઈ જતું હોય તો દરિયો ન ધોવાઈ જાય સર?
હાલે રાહુલ, પકડી રાખ.
આ ગામ ધોવાઈ જતું હોય તો અમારો દરિયો ધોવાઈ જાય, બીજાને કોઈ ખબરવાના જ છે.
એમાં ક્યાંથી એને નુકસાન થવાનું?
થાય જ ને.
પાણી છે, હલનચલન થાય એટલે બીજા બારાને દુર્ગંધ.
થાય.
સાહેબ, બીજા નંબરમાં કે ચોમાસે જ્યારે અત્યારે નથી ખાડી ગોરાણી, બરોબર, ડ્રેજિંગ નથી થયું તો એટલો દરિયો ચોમાસે રફ થાય છે, બરોબર? જ્યારે ડ્રેજિંગ થશે ત્યારે કેટલો દરિયો રફ થવાનો છે, બરોબર? ત્યારે આ બોટો તો હોય જે પેસેન્જરમાં હાકે છે, બરોબર, તો માણસો તો એમાં સફર નહીં જ કરી કરે આમાં કાંઠા સુધી.
મારી વાત, હા, એવું કંઈ છે નહીં કે અહીંયા જ આપણે ડ્રેસિંગ, અહીંયા ડ્રેસિંગ નથી થયું, બરાબર છે? અને ત્યાં આપણે જે પોર્ટની જેટી છે એની સામે ડ્રેસિંગ થયેલું છે. તમને જ્યારે તમે કહો છો કે વરસાદમાં નુકસાન થાય, તો તમને કેટલું નુકસાન થાય છે?
થાય જ ને, તો થાય જ છે.
અરે સાહેબ, નુકસાન તો ઈ બીજા નંબરની વાત છે, પણ જે અમારે આવક જાવકનો રસ્તો છે, બરોબર, બોટ માટે, તો એમાં પછી આ બોટોની હાલી નીકળે ને, કેમ કે દરિયો પછી બહુ ડબલ રફ થાય, જેમ ઊંડી ઊંડી ખાડી થાય એટલે દરિયો તો રફ થવાનો જ છે.
વેસલ, મારી વાત સાંભળો, વેસલ તો આવે જ છે. તો પછી અહીંયા જ એની આ લિક્વિડની જેટી છે ને ત્યાં સુધી વેસલ આવે
વેસલ તો આવે જ છે, પછી જે હા, અહીંયા સુધી તો આવે, પણ પીછે ભાઈ સંજોગોમાં પછી આ સાઈડ આવવાની છે, બરોબર, જટી બનશે એટલે શિપ તો અહીંયા જ અમારા દીની જ આવવાની છે, ભરશે, ફળશે, નીકળશે, જાશે.
એટલે આમાં ક્યાં કઈ એવું
આ બધાને કોઈ તો થવાના છે.
એ ડ્રેજિંગ થવાનું છે, ઊંડાણી ડ્રેજિંગ થવાનું છે, પછી દરિયો વધારે હલનચલન કરશે એટલે જ્યાં કાયમી ધોરણે જે પેસેન્જરની બોટ હાલે છે એ હાલી નહીં શકે, કારણ કે એને વધારે પ્રોબ્લેમ થાય.
કેમ કે આ સાહેબ એમાં તો કેમ કે
ક્યાં પ્રોબ્લેમ
દરિયો એટલે મોજા વધે
માણસો ફેંકીને જાય ન બન્યા કિસ્સો બન્યો, બરોબર.
દરિયો અહીંયા અહીંયા ઊંડો જ છે ને,
જો આ
ઊંડો
એની સામે નથી સાહેબ, છે ઓલું લીલું વેકલ છે કે નહીં, એની આગળથી છે ઊંડો દરિયો છે. એટલામાં નથી, એટલામાં છ વાર ચાર વાર પાણી છે.
એટલામાં નથી અમારે આમ આ બાજુ
અત્યારે એટલામાં
જે આ સાહેબ
વાત નથી કરતો. તમે એમ કહો છો ને કે પાણી હલે ચલે નુકસાન થાય, તો ઓલરેડી અહીંયા ઊંડો જ છે દરિયો.
ચાલુ થોડો છે
આપણે ત્યાં નુકસાન થાય જ છે અમે ઉતરવામાં.
થાય જ છે, કોઈ આવી
આ જે પેસેન્જર માણસો જાય છે, બરોબર છે, તો એટલે
ફેરી બોટને કોઈ નુકસાન ના થાય. હા ભાઈ, એમ કહે છે કે ફેરી બોટને નુકસાન થાય, ફેરી બોટને નુકસાન થાય, એમાં શું ફેરી બોટને નુકસાન થાય?
તો આ ઊંડવાણી આ ઊંડવાણી દરિયો થાય એટલે પછી થાય સર.
દરિયો તો સાહેબ આ જે ખાડી ગોરશે એટલે દરિયો રફ થવાનો જ છે.
ફેરી બોટને નુકસાન ના થાય.
થાય સાહેબ, કેમ કે એટલું જો એટલું ડ્રેજિંગ નથી તો એટલો બધો થાય છે, ડ્રેજિંગ થાય તો ડબલ થાય ને સાહેબ.
અને સર, અહીંયા તો વારંવાર તોફાન આવે છે.
ને આ તો સાહેબ શું છે, આ ડ્રેજિંગ નું તો વર્ષે વર્ષે અમારે હોય જ, વર્ષે વર્ષે હોય જ પ્રોબ્લેમ, એક વર્ષ બાકી
એકેય વર્ષ બાકી નથી જતું.
આ વખતે તમે ડેસિંગ કર્યા ને
એટલે એક વર્ષમાં હોય જ, બધી વર્ષે હોય જ.
વર્ષના વર્ષના હોય જ, હોય ને હોય ને હોય જ.
એટલે આમાંથી સાહેબ છે ને આ એક જાતનું ઓલું થઈ ગયું છે વર્ષે વર્ષે, એટલે એક આમાં વચલો રસ્તો કાઢ નાખો ભાઈ, એટલે આ વર્ષે વર્ષે રફ ન થાય જોઈએ મચ્છીમારીની.
એટલે શું રસ્તો કાઢીએ? ચલો, તમે
નકશામાં તો કઈ ને કઈ દેખાતું નથી, નામ નિશાન.
હવે ગામમાં આવવું પડે શિયાળ બેટમાં.
આમાં કેમ ફાડ નાખે?
સાહેબ, ગામની તો કરવી પડે ને, અમે પાંચ જણા તો
એ મારી વાત
સાહેબ, ગામ આખાનો પ્રશ્ન છે, ગામમાં.
અત્યારે તો સાહેબ ફિશરમેન આવ્યા છે, બરોબર, તો કાલ સવારે ગામ વાળા કે પ્રશ્ન ઉઠાવે, ભાઈ તમારે કોને જવાનું કીધું?
શાંતિનો.
તો તમારા માટે ઓલો ફિશરમેન નો તો ગામનો પ્રશ્ન હતો, તો ગામમાં અવાય ને એમ.
ગામનો પ્રશ્ન નથી, આ જે બેટનો છે ને એનો પ્રશ્ન છે,
બેટનો
ગામનો છે,
બરાબર?
તો સાહેબ એમને ખબર છે,
હવે ગામનો તમારે તો ઘણા બધા પ્રશ્નો હોય, બરાબર છે?
સાહેબ, ગામનો છે.
નહીં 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 સર, બે જ પ્રશ્ન મેં તમને કીધો હતો, એક પાણીનો ને એક
બે જ પ્રશ્ન કીધેલા છે સાહેબ. ડ્રેજિંગ થાય અત્યારે ગામમાં સાહેબ એક.
પણ મારી વાત સાંભળો, બોટનો જે પ્રશ્ન છે પણ એ આમનો પણ એ આમનો પ્રશ્ન નથી કે અમારોય નથી, એ પાણી પુરવઠા વાળાનો છે.
પાણી નથી જ આવતું, એ તમે આગળ રહીને વાત.